મને થોડુંક આવવામાં મોડું થયું, ભગવાન એમ કહે છે. પ્રહલાદજી કહે છે, નહીં પ્રભુ, આવવાનું તો મને મોડું થયું છે. આ ચોર્યાસી લાખ યોનિમાં ભટકતો ભટકતો ભગવાન અને ભક્ત બંને વાતો કરે છે. એ જીરે વાલે મારે ઉગાર્યો ભગત પ્રહલાદ, હિરણ કક્ષમાં ધ્રુવને આપ્યું અવિચળ પોતાનો કરી સ્થાપ્યો. પ્રહલાદ દીકરા, બોલ તારે શું જોઈએ? ભગવાન, મારે કાંઈ નથી જોતું, મારા પિતાજીને ગતિ થાય એવું કરજો, મોક્ષ મળે. અરે બેટા, તારા પિતાજીની તો ગતિ જ થશે અને તને વરદાન આપું છું, આજ પછી તારા વંશમાં હું કોઈને મારીશ.